આજે બાર વાગ્યાના ટાઈમમાં વહેલા આવી ગયા. ના ના, બાળકો 11 વાગ્યાના ટાઈમમાં છે. પણ આજે આ બધા વહેલા આવી ગયા.
એક વખત આપણે જોઈ લઈએ, પ્રેઝન્ટેશન જોઈ લઈએ. હું બતાવી દઉં તમને પ્રેઝન્ટેશન કઈ રીતના રજીસ્ટ્રેશન કરવાનું છે. પછી તમારા જેટલા પણ પ્રશ્નો હશે એ તમે પૂછી શકશો, બરોબર છે? આપણે એક વખત સ્ટોક રજીસ્ટ્રેશન કેવી રીતના કરવાનું છે ને એક વખત જોઈ લઈએ, પછી તમારે જે પ્રશ્નો હોય એ પૂછજો.
નહીં થાય ઓપન. મોબાઈલમાં તો છે, હા.
મુકાવી દીધું છે, બરોબર છે? તો તમે બધા મોબાઈલમાં જોઈ લો. અહીંયા કંઈક પીડીએફ ઓપન નથી થતી, એટલે હું તમને એમને એમ સમજાવી દે છે.
આ છે ને પેલી લિંક લખવાની તમારે ગૂગલમાં cgm.atr.enco.in.
આ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના કરવાનું છે રજીસ્ટ્રેશન એનું તમને આપી દીધું છે, બરોબર છે? આમ તો તમારા મોબાઈલમાં ગ્રુપમાં પણ મુકાવી દીધું છે, એટલે કંઈ અઘરું નહીં પડે. તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો કે પહેલાં આ કરો, બીજા સ્ટેપમાં આ કરો, ત્રીજા સ્ટેપમાં આમ કરો, એટલે તમને થઈ જશે. પણ તેમ છતાં એક વખત તમારી સવલિયત માટે અમે સમજાવી દઈએ. મુકાવી દીધું છે, બરોબર છે?
મોબાઈલમાં તો છે, હા.
તો તમે બધા મોબાઈલમાં જોઈ લો. અહીંયા કંઈક પીડીએફ ઓપન નથી થતી, એટલે હું તમને એમને એમ સમજાવી દે છે.
આ છે ને પેલી લિંક લખવાની તમારે ગૂગલમાં cgm.atr.enco.in.
આ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના કરવાનું છે રજીસ્ટ્રેશન એનું તમને આપી દીધું છે, બરોબર છે? આમ તો તમારા મોબાઈલમાં ગ્રુપમાં પણ મુકાવી દીધું છે, એટલે કંઈ અઘરું નહીં પડે. તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો કે પહેલાં આ કરો, બીજા સ્ટેપમાં આ કરો, ત્રીજા સ્ટેપમાં આમ કરો, એટલે તમને થઈ જશે. પણ તેમ છતાં એક વખત તમારી સવલિયત માટે અમે સમજાવી દઈએ.
એમાં આવું લોગિનનું એક પેજ ખુલશે. એમાં તમારે યુઝરનેમમાં પાન નંબર નાખવાનો કેપિટલમાં, અને પાસવર્ડમાં પણ એ પાન નંબર જ, અને મોબાઈલ નંબરમાં યુઝરમાં રજીસ્ટર કર્યો ને એ મોબાઈલ નંબર નાખીને કેપ્ચા કરીને લોગિન કરવાનું. એટલું પતી જાય પછી એવું એક ડેશબોર્ડ ખુલશે, EODB લખેલું. એમાં માય એસેટમાં જવાનું. માય એસેટમાં જશો એટલે આમાં ઓપ્શન ખુલશે બધા, વેબ્રિજ, પછી માઇન ડેવલપમેન્ટ. એમાં કેપ્ટિવ એન્ડ યુઝર પર તમારે ક્લિક કરવાનું. Captive end user.
End user, captive end user લખેલું હશે. એન્ડ યુઝર એટલે તમે છેવટના વપરાશ કરતા છો, તમારે માલ ક્યાંય વેચવાનો નથી, તમે એનો વપરાશ કરો છો.
ઓકે, એ પતી ગયા પછી નીચે આવશે રજિસ્ટર ન્યૂ કેપ્ટિવ પ્લાન્ટ. નવા રજિસ્ટર માટે એક ઓપ્શન છે આ કેપ્ટિવ પ્લાન્ટની બાજુમાં, એની પર ક્લિક કરવાનું. એટલે પછી એક ફોર્મ ખુલશે આવું એપ્લિકેન્ટ એન્ડ લીઝ ડિટેલ્સ વાળું. એમાં તમારે profession and nature business applicant, એમાં તમારે name of the authorise person, આમાં પ્લાન્ટનું નામ નાખવાનું, આમાં ઓથોરાઇઝ પર્સનનું નામ નાખવાનું. પછી આમાં જે પર્સન હોય એનું ઈમેલ એડ્રેસ, પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું, તાલુકો સિલેક્ટ કરવાનો અને વિલેજ સિલેક્ટ કરવાનું. એટલું નાખી દીધા પછી નીચે લીઝ ડિટેલ્સ આવશે. એમાં તમારે જેમાંથી સાહેબ માલ પરચેસ કરતા હોય ને એનો એક યુએલ નંબર નાખવો પડશે આમાં લીઝ કન્સેશનમાં,
કદાચ તમે લોકો જ્યાંથી માલ લેતા હોય, આમ તો તમે બધી જગ્યાએથી લઈ શકશો, પણ આ એક ખાનું આપ્યું છે રજીસ્ટ્રેશન કરવા માટે, એટલે જ્યાંથી તમે સૌથી વધારે માલ લેતા હો, સપોઝ એ અહીંનો ના હોય, કચ્છનો હોય, તો કચ્છનો પણ એકાદ નંબર તમારે અહીંયા નાખવો પડશે.
રજિસ્ટ્રેશન માટે. નાખી દો. પછી તમારે નીચે મિનરલ સિલેક્ટ કરવાનું આવશે એમાં, અને નેટવર્ક સર્ટિફિકેટ આમાં અપલોડ કરવું પડશે તમારે. અને પછી અહીંયા લખેલું છે ટ્રેડિંગ, પ્રોસેસિંગ, સ્ટોરિંગ અને સેલિંગ, આ ચારેય ટીક કરીને સેવ, પછી નેક્સ્ટ આપવાનું, સેવ બટન દબાવીને. પછી કેપ્ટિવ પ્લાન્ટની ડિટેલ્સ નાખવાની આવશે આમાં. ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટનું નામ નાખવાનું, પછી લોકેશન અને બ્રીફ ડિટેલ્સ ઓફ the પ્લાન્ટની બધી ડિટેલ્સ નાખીને સેવ ઉપર તમે ક્લિક કરશો એટલે નેક્સ્ટ બીજું પેજ ખુલશે, એમાં મિનરલ કન્સેશન.
પછી તમારે લેટિટ્યુડ લોન્જિટ્યુડ, તમારા જે પ્લાન્ટના અક્ષાંશ રેખાંશ છે એ તમારે નાખવાના. જે બીજું પેજ ખુલે છે ને નીચે સાતમા નંબર ઉપર બીજું પેજ છે, નીચેની સાઈડ તમે જોશો તો એમાં કેપ્ટિવ પ્લાન્ટ છે, બરોબર છે. પછી એડ્રેસ નાખવાનું છે, વિલેજ, પિનકોડ અને લેટિટ્યુડ લોન્જિટ્યુડ, અક્ષાંશ અને રેખાંશ એ તમને તમારા પ્લાન્ટના જે હશે એ તમારા મોબાઈલ એપમાં જોઈ લેવાનું.
હા, અહીંયા આપી દીધી મેં, કાપી નાખી.
મોબાઈલ એપમાં લગભગ બધા બતાવતા હોય છે, ઘણી બધી એપ છે એમાં અક્ષાંશ રેખાંશ બતાવતા હોય છે. ના હોય તો તમારે ક્યાંક ને ક્યાંક તમે જીપીસીબીનું લીધું હોય, કોઈ ઈટીસી લીધું હોય કે કંઈ પણ લીધું હશે તો એમાં પણ લખેલું હશે, તો એ નાખી દેવાનું.
હા, તો અહીંયા કાપી નાખ્યું છે, એમને પૂછો ને.
પછી સેકન્ડ પેજ આવશે પ્રોડક્શન ડિટેલ્સનું.
એમાં મિનરલ સિલેક્ટ કરવાનું અને આ જે પરચેસ કરવાનું એટલા ટન નાખવાના ક્વોન્ટિટી.
તમે રફલી કેટલું પરચેસ કરો છો દર મહિને કે દર વર્ષે, એ તમારે નાખી દેવાનું કે આટલું મેટ્રિક ટન અમે બહારથી પરચેસ કરીએ છીએ.
એ આખું પ્રોડક્શનનું જ છે. એમાં બધામાં પ્રોડક્શન બધી ડિટેલ્સ ભરવી પડશે. એમાં એન્યુઅલ કેટલું પ્રોડક્શન છે મેટ્રિક ટનમાં નાખવાના તમારે એમાં.
પછી એન્ડ પ્રોડક્ટ તમારી કઈ છે? સપોઝ એના નીચેનું છે એન્ડ પ્રોડક્ટની ડિટેલ, તો તમે શું બનાવો છો, તમારી એન્ડ પ્રોડક્ટ કઈ છે, એ પ્રોડક્ટનું નામ અને એન્યુઅલ પ્રોડક્શન, તમારે જે ક્વોન્ટિટી ફિક્સ કરી હોય તો એ ક્વોન્ટિટી, અપર ક્વોન્ટિટી તમારે આપવાની રહેશે અને એન્યુઅલ પ્રોડક્શન કેટલું થાય છે એ એક આપવાનું રહેશે.
નેક્સ્ટ પેજ છે પેમેન્ટનું છે, એનઓસી એન્ડ પેમેન્ટ.
પછી તમારે સપોઝ આમાં લખ્યું છે કે તમારે એક્સપોર્ટ કરવા માટેની તમારી જોડે એનઓસી છે, જો હા તો એમાં યસ કરવાનું, તો એનઓસીની ડિટેલ્સ માંગશે. ના કરશો કે એક્સપોર્ટ તમારે કરવાની એનઓસી નથી તો ના કરવાનું, તો કોઈ ડિટેલ માંગશે નહીં.
પછી 1000 રૂપિયા રજીસ્ટ્રેશન ફીસ ભરવાની, આ લખેલું છે પેઇડ કરવાનું. આમાં 10 વર્ષ માટે થશે.
તમારું 1000 રૂપિયામાં 10 વર્ષ માટે રજીસ્ટ્રેશન અમે કરી આપીએ છીએ, હે ને? તો એ તમે લખી દેજો અને 10 વર્ષ માટે આપણું રજીસ્ટ્રેશન થશે.
આટલું જ કરવાનું.
પછી if NOC of export is no, તો એક એફિડેવિટ છે કે તમે જો એક્સપોર્ટ ના કરતા હોય તો તમારે લખી દેવાનું કે ના ભાઈ, અમે એક્સપોર્ટ કરતા નથી. પછી તમે આ એપ્લિકેશન કરીને સબમિટ કરશો એટલે એ એપ્લિકેશન અમારી જોડે આવશે અને અમે એને એપ્રુવ કરી દઈશું. તમારે નાના, પછી સાવ નાની ક્વોન્ટિટી હોય તો અમે એમાં જવા માંગતા નથી. સાવ નાની ક્વોન્ટિટી એટલે એકાદ ટકામાં કે 2 ટકામાં કે 5 ટકામાં તમે નાખતા હોય તો એવામાં અમે નથી જવા માંગતા. પણ હ્યુજ ક્વોન્ટિટી હોય, સપોઝ તમે 15-20% યુઝ કરતા હોય, 25% યુઝ કરતા હોય તો એવું લઈ લેજો. જેમ કે તમે તમારા ત્યાં આગળ ક્યાંક સિલિકાના, બીજું કઈ કઈ વસ્તુ યુઝ કરો, ક્રોમિયમ યુઝ કરો, હા, ક્વાર્ટ્ઝ આવતું હોય તો એ જે નાના પ્રમાણમાં છે એ એટલું બધું અમે માઇન્યુટલી જોવા નથી માંગતા.
ક્વાર્ટ્ઝ છે, ક્વાર્ટ્ઝ છે, ફેલ્સપાર છે.
પણ જે હા, ફાયર ક્લે, ફેલ્સપાર, ક્વાર્ટ્ઝ આવે છે, જે પંચમહાલથી કે રાજસ્થાનથી ક્વાર્ટ્ઝ આવે છે, સિલિકા સેન્ડ આવે છે, ચાઇના ક્લે આવે છે, એ 4-5 મિનરલ એવા છે કે અમારા માટે થોડાક મોનિટર કરવા પડે એવા છે.
એટલે આ જે ફેલ્સપાર છે, ક્વાર્ટ્ઝ છે, સિલિકા છે, એ બધી આ બને ઓરિજિનલ રો સેન્ડસ્ટોન જ આવે. એટલે પછી એને એકમાં જ લેવાનું કે બધાને અલગ કરવાનું?
તમે રોયલ્ટી પાસ શાના લો છો કે ડિલિવરી ચલન શાના લો છો?
એટલે એ તો પર્ટિક્યુલર નેમથી જ આવે.
એ જ કરો, જેના રોયલ્ટી પાસ આવતા હોય, ડિલિવરી ચલન આવતા હોય એ લેવાનું.
એટલે એ બધા મટીરિયલ એડ કરવા પડશે ને એમાં?
જો એડનું એમાં ઓપ્શન હશે, અમે મુકાયું છે.
એટલે જ આમાં મિનરલ્સ છે તો બધા મિનરલ્સ એડ કરવાના ને કે આટલી આટલી મિનરલ્સ આટલી આટલી ક્વોન્ટિટી જોઈએ?
હા, અમે પેલું એમાં એડિશનનું તો લખાયું હતું કે ભાઈ બધા મિનરલ એડ થઈ જાય, એ લોકો કર્યું હતું. જો ના કર્યું હોય તો તમારે એક એપ્લિકેશનમાં બધા મિનરલ નહીં આવે, બાકી તો લગભગ લગભગ બધા મિનરલ એક જ એપ્લિકેશન,
એટલે એમને તો નો આવે તો પછી બધા મિનરલ્સની અલગ અલગ એપ્લિકેશન
તો 3-4 એપ્લિકેશન થાય, પણ લગભગ એપ્લિકેશનમાં અમે એડ કરાવ્યું છે.
તો પછી
અત્યારે એક જ આવે.
એક જ અત્યારે એક જ આવે છે.
તો મતલબ ચાર કરવી હોય તો પછી 4000 રૂપિયા ફીસ થાય ને, એટલે જેટલા મિનરલ્સ એડ કરાવો એમ.
10 વર્ષ માટે 4000 જ ફીસ.
અરે એવું નથી, ખાલી કન્ફર્મેશન માટે છે. It's not for money. એના પૈસા માટે નહીં, પણ ખાલી કન્ફર્મેશન માટે.
હા, એ ચાર એપ્લિકેશનના થશે, કારણ કે એનું
અરે પછી ઓલું ન થાય કે એક કરી નાખી તો તમે આની ક્યાં કરી?
તમારે જો તમારા માટે અગત્યના છે ફાયર ક્લે, ચાઇના ક્લે, સિલિકા સેન્ડ કે જે ક્વોર્ટ્સ આવે છે તો ક્વોર્ટ્સ
બોલો ભાઈ, 2 મિનિટ.
તમારે ઓલી નું આવે રોયલ્ટી?
ડીએપી કલર નાખવો છે, પણ તમે પહેલા તો હું નથી માનતો તો હું ગુનેગાર છું. તો રસ્તા ઉપર તમને ક્યારેક રોકી શકે, ક્યારેક દંડે કરે ને ક્યારેક કોઈક ઓળખીતા અમલદાર હોય તો એવું કે ભાઈ આજે છોડું છું, કાલે.
અલ્ટિમેટલી દંડ કરવા માટે સાહેબ આ કરી રહ્યા છીએ કે આપણે બીજો કોઈ પર્પઝ?
જો
આનો આપણે ઉદ્દેશ્ય આપણો સારો કંઈ શું છે ઉદ્યોગ માટે કોઈ
ઉદ્દેશ્ય સારો જ છે, નહીં કરો તો દંડ થશે, એ તો કન્ફર્મ છે. કરશો તો દંડ નહીં થાય.
એટલે અલ્ટિમેટલી ઉદ્દેશ શું છે સાહેબ? રોયલ્ટી ચોરી તો ઉદ્યોગ તો નથી કરતો ને.
ઉદ્દેશ્ય એ છે કે તમારે તમારું જે એન્ડ પ્રોડક્ટ છે તમે યુઝ કરો છો, એ યુઝડ મટીરિયલ છે એ રોયલ્ટી પેડ છે કે નહીં, અને જ્યાંથી એક્ઝામિન કે જ્યાંથી ઉત્પન્ન થયું છે એ અને જ્યાં એન્ડ યુઝ થાય છે એ બે વચ્ચે સમાનતા છે કે નથી. બેઝિકલી એ છે કે પ્રોડક્શન કેટલું છે અને એન્ડ યુઝ કેટલો થાય છે. અને
એટલે એના માટે તો સાહેબ આપણે બીજે રિટર્ન લઈ લઈને રજીસ્ટ્રેશન વગર જ બધા રિટર્ન આપી દેશે 15% રજિસ્ટ્રેશનમાં ઉદ્યોગને દંડ થાય, પેનલ્ટી થાય, બીજી કોઈ તકલીફ થાય, કોઈ કેસ થાય, એમાં તો કંઈક હળવાશ આપી દો સાહેબ.
વિગત આપવાની કોઈને ના ન હોય.
સરકારનો ઉદ્દેશ્ય દંડ કરવાનો નથી.
હા,
સરકાર ક્યારેય ઈચ્છતી નથી કે દંડ કરે. સરકાર હંમેશા ઉદ્યોગો આગળ વધે,
તો આમાં સાહેબ એવી કલમ એડ કરાવી દો ને કે આમાં દંડ નહીં કરીએ.
ઉદ્યોગ આગળ વધે એના માટે, ઉદ્યોગ આગળ વધે એ જ સરકાર ઈચ્છે છે કે ભાઈ જે ઉદ્યોગ આવે ને
વિગત તમને મળી જવી જોઈએ, બરાબર છે, વિગત આપી દઈએ આપણે. હા, ને ઉદ્યોગ હાલશે તો જ માઇન્સમાંથી આવશે મટીરિયલ.
જેટલી રોજગારી વધે એટલું સારું.
એટલે એવી રિક્વેસ્ટ તો સાહેબ એક્સેપ્ટ કરાવો.
હું તમને કહું, એક જગ્યાએ હમણાં મેં એક જગ્યાએ મેં ખાણકામ પકડ્યું ક્રશરવાળો માલ, તો એ તમારા ઇન્ડસ્ટ્રીમાં જ આવે છે અને રોયલ્ટી પાસ વગરનો જ છે. હા, રોયલ્ટી પાસ વગરનો જ છે. હવે એવી 4-5 ઇન્ડસ્ટ્રી છે, એટલે રોયલ્ટી વગરનો માલ લે છે એ તો.
વચ્ચે વચ્ચે બોલું સાહેબ, તમારી મંજૂરી નથી, કારણ કે પછી ભૂલી જવાય.
હા બોલો.
હવે સાહેબ આમાં એક એવો રસ્તો તમે આપો કે ભાઈ માનો કે કોઈ કારણસર ઉદ્યોગને પાસ નથી મળ્યો તો પોતે ભરી દે રોયલ્ટી.
નિયમમાં જોગવાઈ હોય એટલું જ થઈ શકે.
એ કરાવો ને સાહેબ.
નિયમમાં,
ઉદ્યોગવાળાને કોઈ ચોરી કરવામાં એવો ઇન્ટરેસ્ટ નથી, રોયલ્ટીની ચોરીમાં તો જરાય નથી, કારણ કે 45 રૂપિયા છે ને લગભગ ફાયર ક્લેમાં તો.
નિયમની ફાયર ક્લે, પણ તમારે
45 છે, પણ સાહેબ યોજે 20% થાય છે ને, એટલે આમ પ્રમાણમાં જોવું તો આખા વર્ષમાં ટકાવારીમાં બહુ કાંઈ એવું થાય નથી.
નહીં, એટલે 45 રૂપિયા પર ટન ઉપર ભરવામાં ઉદ્યોગવાળાને ક્યાંય તકલીફ નથી.
હા, અને વપરાશે.
માનો કે મારી યુઆરડી પરચેઝ હોય તો હું રોયલ્ટી સહિત પરચેસના જીએસટીના પૈસા હું ભરી દઉં, કારણ કે મટીરિયલ મળવામાં તકલીફ પડે છે, સારી ક્વોલિટીનું મટીરિયલ મળવામાં ઘણીવાર તકલીફ પડે છે. એટલે ઉદ્યોગો તમે જે રિસર્ચ કરવા માગો છો ને કે ભાઈ, હા સાહેબ, લીઝો ફેક્ટરી ચલાવવા માટે લીઝ લેવી, ત્યાં તમને એમ કહે કે તમે માઇન્સ ઉપર
તો લીઝો લઈ લો ફટાફટ, લીઝો લઈ લો, લીઝો લઈ લો, નવી વધારે લીઝો જ
લીઝ વાળા ક્યાં સાચું કરે?
કરો તો આ વસ્તુ
લીઝ વાળા સાચું કરે સાહેબ?
આ બરાબર નથી.
તમારે
ઉદ્યોગ ચલાવવામાં તકલીફ છે.
લીઝ વાળા સાચું નથી કરતા.
બોલો.
તમારે જેટલી નીડ છે એટલું પ્રોડક્શન કરવા માટે એટલું પ્રોડક્શન થવું જોઈએ. સપોઝ તમારી નીડ અહીંયા 1000 ટન ફાયર ક્લેની છે, તો ફાયર ક્લેની 1000 ટનની ક્વોન્ટિટી ઊભી થાય એ પણ તમારે જોવું પડશે ફિઝિકલી.
એ સાહેબ ઉદ્યોગને ભરવા દો એટલે થઈ જશે. આપણે રેવન્યુનો સવાલ છે કે બીજી કોઈ વસ્તુનો સવાલ છે?
સાહેબ, અત્યારે ક્યાં નવી લીજ મળે છે સાહેબ?
ના, રેવન્યુ, જો રેવન્યુનો પ્રશ્ન જ નથી, રેવન્યુ પ્રશ્ન જ નથી.
તો પછી સવાલ શું છે?
તમે હજુ પણ રેવન્યુને ટાર્ગેટ કરો છો.
તો સવાલ શું છે?
Revenue is not the case, હે ને? સરકારશ્રીને 5 કરોડ રોયલ્ટીની આવક વધારે થાય કે 5 કરોડ ઓછી થાય, એનાથી કોઈ નિસ્બત નથી. પણ જે આપણને કેન્દ્ર સરકાર તરફથી જે એક્ટમાં જે થયું છે, એ એક્ટ હેઠળ જે નિયમો બન્યા છે અને એ નિયમોમાં જે આપણને કરવાનું કહ્યું છે એ વસ્તુ આપણે કરવી પડે અને એ ફરજિયાતપણે કરવી પડે. અને એમાં કોઈ છૂટછાટ હોઈ જ શકે નહીં, એમાં છૂટછાટ મેળવવા પાત્ર પણ નથી અને એ જે કીધું છે એ કરવાનું છે. એમાં આવક કે એવું નથી કે સરકારને દંડ કરવાનો છે, સરકારને દંડ કરવાની ઈચ્છા પણ નથી, સરકારને દંડ લેવો પણ નથી, એવું કંઈ કોઈને હેરેસ કરીને દંડ કરવાનું એ પણ નથી. એટલું જ છે કે આ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.
રીતે કોઈ પ્રશ્ન નથી આવતો. એટલે એના માટે આપણે અત્યારે વાયર જ ચેન્જ થઈ જાય, રૂરલ અને અર્બન બી જુદું થઈ જાય, એટલે આપણો પ્રશ્ન વયો. એટલે અધિકારી આમાં બીજા આવશે તો કાંઈ ફેર નહીં પડે. એટલે એના માટે આપણે 3 દી રાહ જો, 3 દિવસનો હમણાં ટાઈમ લઈ લે છે અને આમાંથી 5 થી 7 જણા આવો એટલે આપણે બીજા પાછી સીએમનો ટાઈમ લઈ પછી રજીસ્ટ્રેશન કરી આપીએ. અને આ એક મહિને જે છે અત્યારે આપણે આ કરવાનું છે, એ 3 મહિને કરી નાખીએ. એવું છે ને જોગવાઈ
એટલે જોગવાઈ કરી શકે કમિશનર સાહેબને મળવાની જરૂર છે.
કમિશનર સાહેબ છે. હવે બીજું સીએમ સાહેબને મળી લે ને કે આ અહીંયા મળી લે કમિશનર સાહેબ ગાંધીનગર બેસી, બેયનો ટાઈમ લઈ લે.
અમારે ભરવી એ બરોબર, અમારે ભરી નાખવાની. ખબર તો પડવી જોઈએ.